નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત કરંટ એફેર્સની કેટલીક મહત્વપૂર્ણ ઘટનાઓ કે જે આવનાર રેવન્યુ તલાટીની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થઈ રહેશે. જો મિત્રો વિડીયો ગમે છે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. તો શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વર્ષ બે હજાર પચીસમાં છોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Porbandar, B Tapi Valod, C Junagadh, D Mahisagar. Right answer option B Tapi Valod. બીજા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વર્ષ બે હજાર પચીસમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Porbandar, B Tapi Valod, C Junagadh અને ડી મહીસાગર. રાઈટ આન્સર રહેશે ઓપ્શન એ પોરબંદર. આગળનો પ્રશ્ન છે મિત્રો ત્રીજા નંબરનો તમારી સ્ક્રીન પર, વર્ષ બે હજાર પચીસમાં ગુજરાતનો પાસઠમો ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Aravalli, B Dahod, C Panchmahal અને D Mahisagar. Right answer option C Panchmahal. ચોથા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વર્ષ બે હજાર પચીસમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Patan, B Sabarkantha, C Banaskantha, D Mehsana Vadnagar. Right answer option D Mehsana Vadnagar. પાંચમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, વર્ષ બે હજાર પચીસમાં અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથની કેટલામી રથયાત્રાની ઉજવણી કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ એકસો ઓગણપચાસમી, બી એકસો અડતાલીસમી, સી એકસો સુડતાલીસમી અને ડી એકસો પિસ્તાલીસમી. રાઈટ આન્સર ઓપ્શન બી એકસો અડતાલીસમી.
આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો તમારી સ્ક્રીન પર, આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે ગુજરાતની થીમ શું હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સ્વસ્થ શરીર તંદુરસ્ત મન, B yoga for good activity, C સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અને D yoga for one earth one health. Right answer option C સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત. આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો તમારી સ્ક્રીન પર, ગુજરાત સરકારે ગ્રીડ રચનાની ગ્રીડ રચનાની પોલિસી તૈયાર કરી, તેના હાલના સીઈઓ કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે: A Anandiben Patel, B Shrimati S Arpana, C Bhupendrabhai Patel, D Kaushikbhai Vyas. Right answer option B Shrimati S Arpana. સાતમા નંબરનો પ્રશ્ન છે, ભૂપેન્દ્ર પટેલ દ્વારા કઈ જગ્યાએ એનસીસી લીડરશીપ એકેડમી ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું? એ માટેના ઓપ્શન આપેલા છે: એ પંચમહાલ પંચાલી, બી વડોદરા સાવલી, સી આણંદ નાવલી અને ડી એક પણ નહીં. Right answer option C Anand Navli. આગળનો પ્રશ્ન છે મિત્રો આઠમા નંબરનો તમારી સ્ક્રીન પર, અમદાવાદમાં પ્લેન ક્રેશ ઘટનામાં કયું પ્લેન ક્રેશ થયું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે: એ એર ઇન્ડિયા એઆઈ એકસો એક્યાસી, બી એર ઇન્ડિયા એઆઈ એકસો એકોતેર, સી એર ઇન્ડિયા એઆઈ એકસો સિત્તેર, ડી એર ઇન્ડિયા એઆઈ એકસો એકસઠ. Right answer option B Air India A I એકસો એકોતેર. નવમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ વિમાન દુર્ઘટનાની તપાસ માટે કઈ સમિતિની રચના કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ એરલાઇન સમિતિ, બી ગોવિંદ મોહન સમિતિ, સી એર ઇન્ડિયા સમિતિ અને ડી એક પણ નહીં. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી ગોવિંદ મોહન સમિતિ. માટે રાઈટ આન્સર ઓપ્શન બી. દસમા નંબરનો પ્રશ્ન છે, અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનામાં એકમાત્ર બચી જનાર વ્યક્તિનું નામ શું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે: એ રાજેશ પરીખ, બી રાજેશ વિશ્વાસ, સી રમેશ વિશ્વાસ અને ડી રમેશ પરીખ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી રમેશ વિશ્વાસ. આગળનો પ્રશ્ન છે અગિયારમા નંબરનો તમારી સ્ક્રીન પર, દેશના સૌથી મોટા સોલર સેલ ઉત્પાદન પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? એ માટેના ઓપ્શન આપેલા છે: એ રાજપીપળા, B Surat, C Valsad, D Navsari Chikhli. Right answer option D Navsari Chikhli. આગળનો પ્રશ્ન છે બારમા નંબરનો તમારી સ્ક્રીન પર, ગુજરાતનું સૌપ્રથમ ગોલ્ડ એટીએમ ક્યાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ રાજકોટ, બી અમદાવાદ, સી વડોદરા અને D Surat. Right answer option D Surat. આગળનો પ્રશ્ન છે મિત્રો તેરમા નંબરનો તમારી સ્ક્રીન પર, ગુજરાતનો સૌથી મોટો સેનેટરી પેડ મેન્યુફેક્ચરિંગ યુનિટ ક્યાં કાર્યરત છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Amreli, B Rajkot Piliyali, C Junagadh, D Palitana. Right answer option B Rajkot Piliyali. ચૌદમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમની સ્થાપના ક્યાં થઈ રહી છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Dholera, B Sanand, C A અને બી બંને, ડી એક પણ નહીં. Right answer option C A અને બી બંને. આગળનો પ્રશ્ન છે, નરેન્દ્ર મોદીએ ઓગણીસો એંસી મેગાવોટના ઘાટમપુર થર્મલ પાવર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઉત્તર પ્રદેશ, બી મહારાષ્ટ્ર, સી ગુજરાત અને D Rajasthan. Right answer option A Gujarat. જો મિત્રો વિડીયો ગમે છે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. આગળનો પ્રશ્ન છે સોળમા નંબરનો, તાજેતરમાં કઈ ગ્રામ પંચાયતે ચાઇલ્ડ ફ્રેન્ડલી ગ્રામ પંચાયતનો એવોર્ડ જીત્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે અણિયાલ દસક્રોઈ, બી કણોદર દસક્રોઈ, સી કાકણપુર દસક્રોઈ અને D Kaniyal Daskroi. Right answer option D Kaniyal Daskroi. આગળનો પ્રશ્ન છે સત્તરમા નંબરનો તમારી સ્ક્રીન પર, ઢીંગલા બાપા ઉત્સવનું દર વર્ષે કયા જિલ્લામાં આયોજન થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Aravalli, B Mahisagar, C Navsari અને ડી વલસાડ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી નવસારી. આગળનો પ્રશ્ન છે મિત્રો અઢારમા નંબરનો તમારી સ્ક્રીન પર, ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Sanjay Gosai, B Yamal Vyas, C Yamal Mistry, અને ડી કરણ સોની. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી યમલ વ્યાસ, કે જે ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ છે. માટે રાઈટ આન્સર ઓપ્શન બી. જો મિત્રો વિડીયો ગમે છે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. ઓગણીસમા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌપ્રથમ જૈવ વિવિધતા વિરાસત સ્થળ કયું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચુનેરી, બી મોદડી, સી ગુનેરી કચ્છ અને D Bhughedi. Right answer option C Guneri Kutch. આગળનો પ્રશ્ન છે વીસમા નંબરનો તમારી સ્ક્રીન પર, વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચોવીસ માર્ચ, બી ચોવીસ જુલાઈ, સી ચોવીસ સપ્ટેમ્બર અને ડી ચોવીસ ઓગસ્ટ. તો આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ચોવીસ ઓગસ્ટ. જો મિત્રો વિડીયો ગમે છે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.